નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનો ટોપિક છે દયાળુ ડોશી. એક ડોશી હતી, તે બહુ જ દયાળુ હતી. ડોશી તરસ્યાને પાણી પાય, ભૂખ્યાને રોટલો આપે અને ભૂલ્યા પડેલને માર્ગ બતાવે. આડોશી પાડોશી કોઈ માદું પડે તો ડોશીનો જીવ એવો કે રાત કે દી એના ખાટલા આગળથી ખહે નહીં. ડોશી એટલા ભલા કે મરતાને મર પણ ના કહે. કોઈ રોંક ભીખ જે આવ્યું હોય તે એને ઘરેથી પાછું તો જાય જ નહીં. ગજા સંબંધ જે હોય તે ડોશી એને આપે અને એની ઓતરેડી ઠારે. ભર ચોમાસું ચાલ્યું જતું હતું. અડધી રાતે એકવાર વરસાદ તૂટી પડ્યો. નેવાનમાં પાણી તો હમાતો નથી, વીજળી સબાક સબાક થાય છે ને કડાકા તો એવા કે આકાશ જાણે હમણાં તૂટી પડશે. એમાં વળી પવનનો સપાટો કહે મારું કામ. કોઈની હિંમત નહીં કે આવી રાતે બહાર નીકળી શકે. એક છોકરો પોતાના ગામનો માર્ગ ભૂલેલો, ક્યારનો બિચારો માર્ગ ગોતે, પણ અંધારી રાત અને બધું પાણી પાણી થઈ ગયું, એમાં માર્ગ હુજે નહીં. બિચારો આખે ડીલે તરબોળ થયેલો, ક્યારનો પલળ્યો પલળતો હતો એટલે આખે ડીલે ટાઢ ચડી ગઈ. દાઢી ડગડગતી અને દાંત કડકડતા હતા. બિચારો મનમાં અને મનમાં રોવા લાગ્યો અને કહે, હવે હું ક્યાં જાઉં? એટલામાં એણે એક ઝૂંપડી જોઈ. ઝૂંપડી જોઈને મનમાં અને મનમાં કહે, હાસ, હવે કંઈક રસ્તો સૂઝશે. ઝૂંપડી તો પેલી દયાળુ માજીની હતી. ધ્રુજતો ધ્રુજતો છોકરો ઝૂંપડી પાસે ગયો. હળમુખ દઈને બોલ્યો, અરે બાપુ, કોઈ ઝૂંપડીમાં છે? કોઈ ઝૂંપડીનું બારણું ઉઘાડો ને, ક્યારનો ટાઢે મરું છું. આજની રાત પડ્યો રહેવા દેશો તો પ્રભુ તમારું સારું કરશે. અત્યારે હું વરસાદમાં ક્યાં જઈશ? હું ભૂલવો પડી ગયો છું બાપુ. દયાળુ ડોશી ઝડપ દઈને ઉઠ્યા. બારણાની ભોગોળ એકદમ કાઢી નાખી અને ઝૂંપડીનું બારણું ઉઘાડ્યું. છોકરાને જોઈ માજી કહે, બાપો દીકરા આવ, આ તારું જ ઘર છે ને? ભગવાને મને આવી રૂપાળી ઝૂંપડી આપી છે, તે કોના માટે? આવ બાપ, અહીં બેસ. છોકરો તો હાસ કરીને હેઠે બેઠો. માજીએ તો એને એક જૂનું પાનું ફાળિયું આપ્યું અને એના લુગડા બદલાવ્યા.
પછી તો એણે ઝટપટ દેવતા પાડ્યો. ચીંદડીએથી થોડાક તીખા અને હોઠ બાંધ્યા હતા તે કાઢીને રૂપાળો ગરમા ગરમ કાવો બનાવ્યો. વાટકો ભરીને કાવો લઈ ડોશી છોકરાને કહે, લે બાપ, આ ઊનો ઊનો કાવો પી જા, હમણાં તારી ટાઢ ઉડી જશે. છોકરાને તો કાવો એવો મીઠો લાગ્યો કે બસ. પછી ડોશી કહે, લે બેટા, આ મારી ગોદડી ઓઢીને ખાટલામાં સૂઈ જા, હું તો રેટું માણસ છું, એટલે મારે તો આ પછેડીએ ચાલશે. છોકરો તો રાત આખી હૂંફાળે ગોદડીમાં ઊંઘ્યો. સવાર પડી એટલે છોકરો ડોશીની રજા માગી. ડોશી કહે, દીકરા, સાચવીને જજે અને દેહના જતન કરજે. છોકરાની આંખમાં આંસુ આવી ગયા. ડોશીની પણ આંખ ભીની થઈ ગઈ. છોકરો મનમાં અને મનમાં બોલતો ગયો કે હે ભગવાન, આ ડોશીમાનું ભલું કરજે. વાર્તાને લાઈક કરજો મિત્રો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય સતિયાદેવ.